નમસ્કાર દોસ્તો, Gir વિસ્તારની અંદર 5 દિવસમાં કુલ 7 હુમલા, 2 લોકોના જીવ જતા રહ્યા છે. આ મુદ્દો ખૂબ ગંભીર છે, દીપડાઓને લઈને, ખેડૂતોને લઈને અને વન વિભાગને લઈને, અને તેના કારણે જ આ વિડીયો છે તે બનાવવાની ફરજ પડી છે. ક્યાં શું ચૂક થઈ રહી છે, ક્યાં સાવધાની રાખવાની જરૂર છે, વન વિભાગની કામગીરી કેવી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ અને વિસ્તારથી આ મુદ્દા પર વાત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને તમે જોઈ રહ્યા છો Namaste Gir. આપણા Gir સોમનાથ જિલ્લાની અંદર એક પછી એક કુલ 5 દિવસમાં 7 વ્યક્તિઓ ઉપર દીપડાએ હુમલા કર્યા છે. આ જોતા એવું લાગી રહ્યું છે કે દીપડાની માનસિકતા શું બદલાઈ રહી છે તેવા સવાલો ઉઠ્યા છે. બીજું એ પણ સવાલો ઉઠ્યા છે કે શું દીપડા હવે માનવ ભક્ષી બની રહ્યા છે? શું કારણ છે કે દીપડાઓ આદમખોર બની રહ્યા છે અને એક બે નહીં પરંતુ એક પછી એક 7 લોકો પર હુમલા કરી દીધા છે. સૌપ્રથમ એ જોઈ લઈએ કે ક્યાં ક્યાં હુમલા કર્યા છે અને ક્યાં મોત નીપજી છે. સૌપ્રથમ હુમલો છે તે તલાલાના વિઠ્ઠલપુર Gir ગામે એક યુવાન પર ધોળા દિવસે થયો છે. એને ઈજા પહોંચી કોડીનારની રાનાવાલા હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. બીજો હુમલો છે એ જ ગામમાં ધોળા દિવસે બીજા દિવસે કે ત્રીજા દિવસે ત્યાં અન્ય યુવાન પર થયો છે. શૈલેષ સાહેબ બાપુ નામ છે તેનું, એ પણ ઘાયલ થયા છે. તો વિઠ્ઠલપુર ગામે 2 વ્યક્તિ ઉપર હુમલો થયો. વિઠ્ઠલપુર બાદ ગઈકાલે રાયડી ગામે એક યુવાન પર હુમલો કર્યો છે, તેને તલાલા ખસેડવામાં આવ્યો હતો. તો આ વિસ્તારની અંદર કુલ 3 વ્યક્તિ ઉપર હુમલો થયો છે. 2-4 દિવસ પહેલા સુત્રાપાડાનું સોળાજ ગામ છે, જ્યાં મહારાષ્ટ્રના મજૂર છે તેનો 4 વર્ષનો દીકરો જે શેરડી કટાઈનું કામ કરે છે, આ મજૂરોનો 4 વર્ષના દીકરા ઉપર દીપડાએ હુમલો કર્યો, તેના પીઠના ભાગે ઈજાઓ પહોંચી છે. તો આ વિસ્તારોની અંદર 4 હુમલા થયા છે. હવે Gir ગઢડાની વાત કરીએ તો Gir ગઢડામાં કુલ 3 હુમલા થયા છે. પહેલો હુમલો 4 દિવસ પહેલા Gir ગઢડાનું ફરેડા ગામ છે, ત્યાં એક વૃદ્ધા છે જે પોતાના વાડી વિસ્તારમાં સૂતા હતા ઘરની અંદર, ત્યાં દીપડાએ તેને ફાડી ખાધા છે, મતલબ કે વૃદ્ધાનું મોત થયું છે. ત્યારબાદ આજે રાત્રે, મતલબ કે જે ગઈ રાત છે, 2:30 કલાકે કોદિયા ગામ છે Gir ગઢડાનું, ત્યાં 2 વ્યક્તિ ઉપર હુમલો થયો છે. એક વ્યક્તિ પોતાના ઘરની અંદર સૂતો હતો વાડી વિસ્તારે, ત્યાં આઘેડને ફાડી ખાધા છે, તેનું મોત થયું છે. અને ત્યારબાદ એ જ ગામની અંદર બીજા એક વ્યક્તિ ઉપર હુમલો કર્યો છે, જેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે અને તેને રિફર કરવામાં આવ્યા છે Gir ગઢડાથી ઉના.
તો આમ કુલ 7 હુમલા અને 2 મોત થઈ છે. સવાલો ઉઠ્યા છે કે શું દીપડાઓની માનસિકતા બદલાઈ રહી છે, શું દીપડાઓ આદમખોર બની રહ્યા છે? આ એક સવાલ ઉઠ્યો છે. બીજો સવાલ એ ઉઠ્યો છે કે આ તમામ ઘટનાઓની અંદર 2 ઘટના છે તે એવી છે કે જે વ્યક્તિ સૂતેલા હતા તેના મોત નીપજ્યા છે. અન્ય જે હુમલા થયા છે તેમાં એ વ્યક્તિ છે તેણે પ્રતિકાર કર્યો છે અને તમામનો શાયદ બચાવ થયો છે તેને પ્રતિકાર કરવાના કારણે. જે સૂતા હતા એ મોતને ભેટ્યા છે. આપને અમે એટલું જ કહેવા માગીએ છીએ કે સાવધાન અને સચેત રહેવું જરૂરી છે, ખાસ કરીને ખેડૂતોએ, અને એમાં પણ જે વાડી વિસ્તારમાં રહે છે તેને આ મુદ્દે ગંભીર રહેવાની જરૂર છે. કારણ કે જે લોકો વાડી વિસ્તારના મકાનની અંદર સૂતા હોય છે તો જાનવર એના મકાનની અંદર ઘૂસી જાય છે અને તેને ફાડી ખાય છે. તો ક્યાંક ને ક્યાંક દરવાજા ખુલ્લા હતા, શું બારી ખુલ્લી હતી, મકાન તોડીને દીપડો ઘૂસ્યો છે, આવા અનેક સવાલો ઉઠ્યા છે. આપ પણ વાડી વિસ્તારમાં જેટલા પણ ખેડૂતો છે જે વાડીએ સુવાનું પસંદ કરે છે, જેટલા પણ લોકો છે જે વાડીએ રહેતા હોય છે તેને ફરતે ડેલો નથી હોતો, એ સીધા જ દીપડા ત્યાં પહોંચે છે. તો આપ તમામે સાવચેત રહેવાની જરૂર છે. બીજું, વન વિભાગની કામગીરીને લઈને અનેક લોકો સવાલો કરતા હોય છે. એક ભાઈનો કાલે કમેન્ટ હતી કે હાહાકાર ક્યાં મચ્યો છે? તો આપને જણાવી દઈએ કે મારે વિડીયો જ્યાંથી હું બનાવું છું ત્યાં અહીંયા હાહાકાર નથી મચ્યો, કારણ કે હું સેફ છું. પરંતુ જે લોકોને વાડીએ જવાનું હોય, જ્યાં આ આદમખોર બનેલા દીપડાઓ જે ગામની અંદર છે એને પૂછો. અગર આપને એવું નથી લાગતું તો આપ ત્યાં જાઓ અને રાત્રિના રોકાણ કરો એ વાડી વિસ્તારમાં, તો આપને ખબર પડશે કે શું સ્થિતિ હોય છે. આ તો જેના ઘર ઉપર ઘા એવો હોય છે એને ખબર હોય છે કે શું પ્રોબ્લેમ છે. ત્યાં વિસ્તારના ખેડૂતોને પૂછો કે કેટલી તકલીફો છે. નંબર 3, વન વિભાગની કામગીરીને લઈને ઘણા લોકોના સવાલો હોય છે. વિભાગ છે તે અત્યારે દીપડાઓ ગામડાઓમાં રહેવાનું પસંદ કરે છે. એ ભૂતકાળમાં જંગલમાં હતા, પરંતુ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા પર શેરડીનું વાવેતર થાય છે, એને અહીંયા પાણી મળી રહી છે, અહીંયા નાના નાના પશુઓ મળી રહી છે, જેથી કરીને દીપડાઓ અહીંયા જ રહી છે. અને હવે માણસ અને દીપડાઓનું ઘર્ષણ છે તે લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં વધારે વધશે. આનો રસ્તો સરકારે કાઢવો જોઈએ કે આને વધારે ઓછામાં ઓછા હુમલાઓ કઈ રીતે એને ઓછા કરી શકાય. એ પણ એક મુદ્દો હતો. ભૂતકાળમાં ઘાટવાના સરપંચે મુદ્દો ઉઠાવ્યો હતો કે ખસીકરણ કરી નાખવું, જો કે સરકારનો પ્રશ્ન છે, પરંતુ હવે દીપડાઓ અને માણસનું ઘર્ષણ છે તે વધી રહ્યું છે. વન વિભાગની ઉપર આનું પ્રેશર છે તે પણ વધી રહ્યું છે. અમે કોઈનો બચાવ કરવા નથી માગતા, હશે ક્યાંક વન વિભાગની ત્રુટીઓ, પરંતુ અત્યારે જે પ્રમાણેની સ્થિતિ થઈ રહી છે એ પ્રમાણે અમે આપને એટલું જ કહેવા માગીએ છીએ કે તમામ ખેડૂત ભાઈઓ, તમામ એ લોકો જે વાડી વિસ્તારમાં રહે છે, જ્યાં કામ કરતા હોય છે, એને હવે સાવધાન અને સચેત થવાની જરૂર છે. આ દીપડાઓને નજરઅંદાજ ના કરી શકાય. તમે જ્યારે રાત્રિના વાડીએ હોવ છો તો હાથમાં કોઈ વસ્તુ રાખવી, કોઈને સાથે રાખવું, અથવા તો તમે વાડીએ સૂવાનું પસંદ કરતા હોય તો એવો પેક રૂમ રાખવો જ્યાં સૂવું જોઈએ, નહીંતર આ ઘટનાઓને અટકાવવી ખૂબ અઘરી છે. થોડા વર્ષોની અંદર એ પણ જાણવા મળી છે કે દીપડાઓ છે તેને જેવા આપ સમજો એવા નથી. એ ખૂબ હોશિયાર, ખૂબ ચાલાક અને ખૂબ શાતિર બની ચૂક્યા છે. એ દીપડા પાંજરામાં પુરાયા બાદ તે ફરી એક વખત તેને પાંજરામાં પૂરવા અઘરા પડે છે, કારણ કે તે સમજી જાય છે કે આ લીલા કલરના જે પાંજરા છે તે તેના માટે ગોઠવવામાં આવ્યા છે, તો આ દીપડાઓ સીધી રીતે પાંજરામાં નથી આવતા. વન વિભાગ પણ તેને અલગ અલગ આઈડિયાઝ લગાવીને હવે પકડવાની પ્રયાસો કરી રહ્યું છે. આ સિવાય આ દીપડાઓ છે તેને ત્યાં ભક્ષ જે પણ મૂકવામાં આવે છે, પરંતુ એ અડતા નથી અને તેને ખબર છે કે એકવાર પાંજરામાં ગયા પછી લાંબા સમય માટે તેને જંગલમાં લઈ જાય છે. આ દીપડાઓ જ્યારે છૂટે છે અને ફરી એક વખત એ જંગલની બહાર આવે છે અને 2-3 વખત જે પાંજરામાં પુરાઈ જાય છે તેને પછી પકડવો વન વિભાગ માટે પણ ખૂબ મોટી ચુનૌતી બની ચૂક્યો છે. આપને દોસ્તો, આપના કંઈ સુઝાવ હોય, આપને કંઈ કહેવું હોય તો આપ અમને કમેન્ટ કરી શકો છો. અમારો હેતુ કોઈ નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો જરાય નથી, બસ સચેત અને જાગૃત કરવાનો છે. સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.